નમસ્કાર મિત્રો, ફરી સ્વાગત છે તમારી આ યુટ્યુબ ચેનલ શિક્ષણ મંદિરમાં. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે ખાસ કરીને વિદ્યા સહાયક ભરતીમાં tet વન અને tet ટુને લગતી આપણે થોડીક અપડેટ આપવાની છે મિત્રો. તો આજના વિડીયોમાં આપણે જોઈએ તો ખાસ tet વનની જે ફાઇનલ આન્સર કી ઘણા સમયથી ઉમેદવારો રાહ જોઈને બેઠા હતા, તો એ ઉમેદવારો માટે ફાઇનલ આન્સર કી જાહેર થઈ ગઈ છે. તો હવે ઘણા બધા ઉમેદવારોને ચોક્કસ માર્કમાં વધારો થયો છે. તો હવે પરિણામમાં શું ફેરફાર થશે, ફાઇનલ રિઝલ્ટ ક્યાં સુધીમાં આવી શકે, તેમજ હવે જે કાંઈ કચ્છ ભરતીને લઈને હાલમાં પ્રક્રિયા વેટિંગ બાબતે ચાલે છે, તો ઘણા બધા ઉમેદવારોને જિલ્લા પસંદગી થઈ ગઈ છે, તો આવા ઉમેદવારોને ઓર્ડર બાબતે થોડીક માહિતી આપવાની છે. બીજું કે હાલમાં જે કાંઈ પ્રતીક્ષા યાદી બીજી જાહેર થઈ છે એના વિશે થોડીક માહિતી આપવાની છે. તો તમે જ્યારે પણ અમે તમને ઓર્ડર લેવા માટે શાળા પસંદગી માટે જે તે જિલ્લામાં તમને બોલાવે તો આ ઓર્ડર લેતી વખતે કઈ કઈ બાબત ધ્યાનમાં રાખવાની છે મિત્રો, એ ચોક્કસથી એકવાર તમે જાણી લેજો, જેથી કરીને જ્યારે પણ તમે સ્થળ પસંદગી, શાળા પસંદગી કરતી વખતે તમને આ બધી માહિતી ઉપયોગી લાગશે મિત્રો. તો આ બધી માહિતી મિત્રો આજના એક વિડીયોમાં તમને માહિતી પહોંચાડવાની છે, એટલે ચેનલમાં નવા હો તો ચેનલમાં જોડાઈ દેજો અને વીડિયો પસંદ પડે તો વિડીયોને ચોક્કસથી એક લાઇક આપી દેજો મિત્રો. સૌપ્રથમ તો tet વન પરીક્ષાની જે ફાઇનલ આન્સર કી જાહેર થઈ છે મિત્રો, એમાં જોઈએ તો દસ પ્રશ્નોમાં નાનો મોટો ફેરફાર જોવા મળે છે મિત્રો. એમાં ખાસ કરીને ઘણા બધા ઉમેદવારો કહેતા કે શું આ આન્સર કી પછી ફાઇનલ આન્સર કીમાં ગ્રેસિંગ માર્ક મળશે, કોને મળશે, દરેકને મળશે? તો મિત્રો, મેં એ વખતે વિડીયોમાં પણ તમને જણાવેલું કે કોઈ પણ અરજી કરે તો એનો ફાયદો દરેક ઉમેદવારોને મળે છે. તો આમ જોઈએ તો ત્રણ પ્રશ્નોમાં ગ્રેસિંગ માર્ક મિત્રો દરેકને મળવાપાત્ર છે. અને હવે જો સાત કે છ પ્રશ્નોમાં જોઈએ તો એ વખતે પણ મેં તમને વિડીયોમાં જણાવેલું કે ભલે એક ઓપ્શન અત્યારે પ્રોવિઝનલ મેરિટમાં સાચો માન્યો હોય, પરંતુ જ્યારે ફાઇનલ આન્સર કી આવે ત્યારે એકથી પણ વધારે વિકલ્પ માન્ય રાખે છે મિત્રો. તો આમાં પણ ફાઇનલ આન્સર કીમાં છથી સાત પ્રશ્નોમાં એકથી વધારે વિકલ્પ માન્ય રાખ્યો છે, એટલે તમારો પ્રશ્ન આમ પણ આમાં તમને સુધારો એટલે કે તમને એમાં પણ માર્ક્સ મળી શકે છે મિત્રો. તો આ રીતનું જોઈએ તો ફાઇનલ આન્સર કી જાહેર થયા પછી ઉમેદવારોમાં જે પરિણામમાં ફેરફાર આવ્યો છે મિત્રો, તો એ ઘણા બધા ઉમેદવારોને ચોક્કસ એનો ફાયદો મળ્યો છે. તો દરેક ઉમેદવારોને જેમને પાસ થવા માટે બેથી ત્રણ માર્કનો ઓછા પડતા હોય તો એવા ઉમેદવારોને ચોક્કસ આ ફાઇનલ આન્સર કી પછી એ જ્યારે પણ એમનું પેપર ચેકિંગ કરશે તો એમને પણ જેમને જનરલમાં આવતા હોય તો એમને નેવું પ્લસ થઈ જશે, અને જેમને અનામતમાં જે આવતા હોય ને એક બે માર્ક જેમને ઓછા રહેતા હોય તો એવા ઉમેદવારોને પણ એટી ટુ માર્ક પ્લસ આજુબાજુ મિત્રો થઈ ગયા હશે. તો આ રીતનું ફાઇનલ આન્સર કી જાહેર થઈ ગઈ છે મિત્રો. એટલે હવે પરિણામમાં જોઈએ તો ચોક્કસ દરેક ઉમેદવારોને ફેરફાર થયો છે, ઘણા ઉમેદવારો પાસ થઈ ગયા છે. તો અમે ટૂંક સમયમાં જ્યારે પણ કોઈ પરીક્ષાની ફાઇનલ આન્સર કી જાહેર થાય છે મિત્રો, ત્યારે એના એકાદ વીકમાં એનું રિઝલ્ટ જાહેર થાય છે. એટલે અમે જોઈએ તો જાન્યુઆરીના એન્ડ સુધીમાં તમારું પરિણામ પણ આવી શકે છે મિત્રો, એટલે કોઈ બાબતે ચિંતા કરશો નહીં મિત્રો. જોઈએ તો tet વનની પરીક્ષાનું ફાઇનલ આન્સર કી મિત્રો જાહેર થઈ ગઈ છે અને ઘણા બધા ઉમેદવારોને ચોક્કસ પરિણામમાં ફેરફાર થયો છે અને ઉમેદવારો પાસ પણ થઈ ગયા છે. તો આ પરીક્ષામાં પાસ થવું એ ખાલી મહત્ત્વ મિત્રો છે. એટલે આમ જોઈએ તો ગઈ tet વનની ભરતીમાં પણ જે ઉમેદવારો પાસ થયેલા તો એવા ઉમેદવારો પણ લાગી શક્યા છે. અમુક ઉમેદવારોને અપવાદ કરતાં અમુક મોટાભાગના ઉમેદવારો જે ઉમેદવારો પાસ હોય છે તો એ ઉમેદવારોને લાગવાની ચાન્સ પૂરેપૂરા હોય છે મિત્રો. એટલે તમારે પાસિંગ તમે આન્સર કી પછી થઈ ગયા હો તો તમે ચોક્કસ તમારે આશા છે કે તમે આના પછીની જ્યારે પણ tet વનની ભરતી થશે ત્યારે તમારે લાગવાના પૂરેપૂરા ચાન્સ છે મિત્રો. તો હાલમાં મિત્રો કચ્છ જિલ્લામાં વિદ્યા સહાયકની ખાસ ભરતી જે ચાલી રહી છે તો એ ભરતીનું વેટિંગ લિસ્ટ જાહેર થયેલું અને ઉમેદવારોએ આગામી ગઈ સમયમાં એમને જિલ્લા પસંદગી કરવા ગાંધીનગર બોલાવેલા અને ત્યાંથી પણ તેમને ઓર્ડર લીધેલો હતો મિત્રો. તો જોઈએ તો હવે ધોરણ છ થી આઠમાં ગણિત વિજ્ઞાન વિષયના ઉમેદવારોને આગામી બાવીસ જાન્યુઆરીના રોજ તેમને નિમણૂક ઓર્ડર આપવાના થાય છે. એટલે પાંચસો આસપાસ ઉમેદવારો નિમણૂક ઓર્ડર લેવા જવાના છે. તો આમાં સ્થળ પસંદગીની વાત કરીએ તો માધાપરમાં સ્થળ પસંદગીની જગ્યા આપી દીધી છે. એટલે દરેક મિત્રોએ ત્યાં તમારા જે કાંઈ ઓરિજિનલ ડોક્યુમેન્ટ છે તો એ ડોક્યુમેન્ટને સાથે લઈ જવાના છે અને તમારે એકાદ બે કાપલી જોઈએ સેટ તો ઝેરોક્સ પણ તેની લઈ જવાની છે મિત્રો. એટલે જે ઉમેદવારો અનામતમાં આવતા હોય તો એવા ઉમેદવારોએ જે કાંઈ જાતિ ખરાઈને જે કાંઈ પ્રક્રિયા હોય છે તો એ તમારા જે કાંઈ પુરાવા હોય તો એ તમારે સાથે રાખવાના છે મિત્રો. તો આ રીતે જોઈએ તો બાવીસ જાન્યુઆરીએ આ ઉમેદવારોને નિમણૂક ઓર્ડર આપવા માટે બોલાવ્યા છે. હવે જોઈએ તો બીજા પ્રતીક્ષા યાદીનો તબક્કો મિત્રો જાહેર થઈ ગયો છે. તો એવા તમામ મેરિટમાં આવતા ઉમેદવારોએ ઓનલાઈન કોલ લેટર મેળવી લેવાનો છે. એટલે જિલ્લા વિદ્યા સહાયક ભરતી ધોરણ એકથી પાંચમાં પ્રતીક્ષા યાદીનો મિત્રો બીજો તબક્કો જાહેર કરાયો છે. એકવીસમીએ ગાંધીનગર ખાતે જિલ્લા પસંદગી માટે ઉમેદવારોને બોલાયા છે મિત્રો. એટલે તમે મેરિટમાં આવતા હો તો તમારે આગામી એકવીસમી જાન્યુઆરીએ તમારે ગાંધીનગર જિલ્લો પસંદગી કે ત્યાંના ઓર્ડર લેવા મિત્રો જવાનો છે. જે કાંઈ તમારા અસલ ડોક્યુમેન્ટ છે તો એ બધા સાથે લઈ જવાના છે. ત્યાર પછી જિલ્લા પસંદગી અને ઓર્ડર લીધા પછી તમને ટૂંક સમયમાં સ્થળ પસંદગીનો પણ મિત્રો ઓર્ડર આપવામાં આવશે. એટલે અત્યારે તમારે જિલ્લો પસંદગી અને ત્યાંના જે કાંઈ અધિકૃત અધિકારી છે તો એમની પાસેથી ઓર્ડર લેવાનો છે મિત્રો. એટલે ખાસ દરેક મિત્રોએ આ અંગે ખાસ ધ્યાન દોરવું. તો આ રીતે જોઈએ તો વિદ્યા સહાયકમાં પણ હવે વેટિંગ રાઉન્ડના એક પછી એક તબક્કાઓ બહાર પડે છે અને ઉમેદવારોને ઓર્ડર પણ આપવામાં આપવામાં આવે છે મિત્રો. એટલે દરેક ઉમેદવારોએ ખાસ જે તે તારીખે બિનચૂક તમારે હાજર રહેવાનું થશે મિત્રો.
શિક્ષણ સહાયકમાં જોઈએ મિત્રો, તો શિક્ષણ સહાયકમાં દ્વિસ્તરીય પરીક્ષાનું આયોજન કરેલું છે અને બે હજાર ત્રેવીસમાં પણ એ પ્રમાણે પરીક્ષા લીધેલી. તો હાલમાં આપણે જોઈએ તો ટાટમાં પ્રિલિમ પરીક્ષા પાસ કર્યા પછી દરેક ઉમેદવારોને મુખ્ય પરીક્ષા પાસ કરવાની હોય છે અને મુખ્ય પરીક્ષામાં એક જોઈએ તો બે પેપરો આપવાના હોય છે. એક ગુજરાતી ભાષાનું પેપર હોય છે અને બીજું જે તે વિષય વસ્તુને આધારિત પેપર હોય છે મિત્રો. તો હાલમાં જ પરીક્ષા બોર્ડ દ્વારા આ મુખ્ય પરીક્ષામાં પેપર નંબર બેમાં થોડોક ચેન્જીસ જોવા મળે છે. તો પહેલાં આપણે જોઈએ તો જૂની ટાટ પરીક્ષામાં પાંચ પ્રકારના પ્રશ્નો હતા, હાલમાં ચાર પ્રકારના પ્રશ્નો કર્યા છે અને પ્રશ્નના ગુણ ભારાંકમાં પણ મિત્રો નાનો એવો ચેન્જીસ જોવા મળે છે. તો પ્રશ્ન નંબર એકમાં જોઈએ તો એકસો ને પચાસથી લઈને એકસો ને એંશી શબ્દોમાં જવાબ આપવાનું એમણે કહેલું છે અને સાત પ્રશ્નો પૂછશે મિત્રો. જો એ દરેકના પાંચ ગુણ હશે મિત્રો. એટલે આ રીતે જોઈએ તો પાંત્રીસ ગુણનો પ્રથમ પ્રશ્ન રહેવાનો છે. બીજો પ્રશ્ન જોઈએ તો સોથી એકસો ને પચાસ એકસો ને પચાસ શબ્દોમાં જે સાત પ્રશ્નો જોવા મળે છે અને દરેકના ચાર ગુણ જોવા મળે છે મિત્રો. આમ અઠ્યાવીસ માર્કનો બીજો પ્રશ્નો જોવા મળશે. હવે ત્રણ નંબરમાં જોઈએ તો એક બે વાક્યમાં જવાબ આપો એવા અગિયાર પ્રશ્નો છે અને એ તે ફરજિયાત છે મિત્રો. દરેકના બે ગુણ એટલે બાવીસ ગુણનો ત્રીજો પ્રશ્ન રહેવાનો છે. ચોથા પ્રશ્નમાં જોઈએ મિત્રો, તો ચોથા પ્રશ્નમાં હેતુલક્ષી છે તો દરેકના એક ગુણ જોવા મળશે. એમાં હેતુલક્ષીમાં જોઈએ તો ખાલી જગ્યા બાબતનો હોય છે, જોડકા બાબતનો હોય, સાચા ખોટાનો હોય. તો આ રીતના પંદર ગુણના પ્રશ્નો મિત્રો ચોથો જોવા મળે છે. તો હવે ઘણા બધા ઉમેદવારોને એ પણ પ્રશ્ન છે કે હવે શું આપણે બે હજાર ત્રેવીસની જે ટાટની પરીક્ષા આપી હતી તો એમાં અથવામાં પણ પ્રશ્નો આપતા હતા, તો હવે શું આ નવી પેટર્ન પ્રમાણે જોઈએ તો પ્રશ્ન નંબર એક અને પ્રશ્ન નંબર બેમાં શું અથવામાં વિકલ્પનો પ્રશ્ન આપશે કે કેમ? તો આપણે હાલમાં જે કાંઈ પ્રશ્ન નંબર ત્રણમાં ફરજિયાત એવો શબ્દ ઉપયોગમાં લીધો છે અને એકથી બે નંબરમાં પ્રશ્નોમાં એવો કોઈ શબ્દ આપ્યો નથી, એટલે આપણને થોડોક એવો અંદાજ છે કે આગળના બે પ્રશ્નોમાં પણ વિકલ્પનો પ્રશ્ન મિત્રો જોવા મળશે. કારણ કે જો એમને પ્રશ્નો ફરજિયાત આપવા હોત તો એમને ચોક્કસ એ ફરજિયાત સાત પ્રશ્નો એમ એમને ઉલ્લેખ કર્યો હોત મિત્રો. એટલે મારું એવું માનવું છે કે પ્રશ્ન નંબર એક અને બેમાં વિકલ્પ અથવા તો અથવામાં આ પણ આપણને એ ઓપ્શન જોવા મળશે મિત્રો. તો આ એક હાલમાં ટાટ પરીક્ષાને લઈને થોડોક ગુણ ભારાકમાં પેટર્નમાં પરીક્ષાના જે કાંઈ બીજું પેપર હોય છે તો એ વિષય વસ્તુમાં થોડોક ચેન્જીસ જોવા મળે છે મિત્રો. તો મિત્રો આ રીતે જોઈએ તો હવે ટેટ વનની ફાઇનલ આન્સર કી જાહેર થઈ ગઈ છે, તો હવે ટૂંક સમયમાં એનું ફાઇનલ રિઝલ્ટ પણ જાહેર થશે. અને હવે કચ્છ ભરતીને લઈને જોઈએ તો જે ઉમેદવારો જિલ્લામાં જઈને ઓર્ડર લઈ આવ્યા છે ગાંધીનગર જઈને, તો એવા ઉમેદવારોને બાવીસ જાન્યુઆરીના રોજ ઓર્ડર પણ આપવામાં આવશે. બીજું કે હવે એકથી પાંચમાં જોઈએ તો બીજો તબક્કો પ્રતીક્ષા યાદીનો પડી ગયો છે, તો એવા ઉમેદવારોને પણ એકવીસમી જાન્યુઆરીએ તેમને પણ જિલ્લા પસંદગી ગાંધીનગર કરવા જવાનું છે મિત્રો. તો હવે આ દરેક માહિતી તમારા સુધી પહોંચે એટલા માટે આ વિડીયો ખાસ બનાવ્યો હતો. તો મિત્રો, tet વનની આન્સર કી પ્રમાણે તમારે કેટલા પ્રશ્નો અથવા તો તમારે કેટલા માર્ક્સ થાય છે તે પણ તમે કમેન્ટમાં જરૂરથી જણાવજો. તો બસ મિત્રો, આજે જે કાંઈ માહિતી હતી એ તમારા સુધી પહોંચે એટલા માટે આ વિડીયો ખાસ બનાવ્યો હતો. આશા રાખું કે આ માહિતી તમને સારી લાગી છે. મળીએ નવા વિડીયોમાં નવી જ માહિતી સાથે. જય હિન્દ, જય ભારત મિત્રો.